ડભોઈ તાલુકાના અકોટાદર ગામે ખેતરમાં ઘાસચારો ખાઈ રહેલી ચાર જેટલી ભેંસો પર અચાનક ઇલેક્ટ્રિક થાંભલો ધરાશયી થતા ભેંસોને કરંટ લાગવાના કારણે મોત થયાની ઘટના સામે આવી છે. ડભોઈ નજીક ઢાલનગર વસાહત ખાતે રહેતા રાઠવા રાયસિંગભાઈ સિંધિયાભાઈ નજીકમાં તાલુકાના અકોટાદર ગામની સીમમાં પોતાની ભેંસો ચરાવવા ગયા હતા, જ્યાં ભેંસો ઘાસચારો ખાઈ રહી હતી. તે દરમિયાન છેલ્લા ઘણા સમયથી વીજ થાંભલો જર્જરિત હાલતમાં હતો, તે એકાએક તૂટીને પડી જતા ઘાસચારો ખાઈ રહેલી ચાર ભેંસોને કરંટ લાગતા ઘટના સ્થળ ઉપર ચાર મૂંગા પશુઓના કરુણ મોત નીપજ્યા. આશરે ત્રણ લાખ રૂપિયાની ભેંસો એમજીવીસીએલના અધિકારીઓની બેદરકારીના કારણે મોત નીપજ્યું હોવાનું ખેડૂતે જણાવ્યું હતું. વારંવાર ખેતરમાં જર્જરિત વીજ થાંભલા અંગે ખેડૂતોએ રજૂઆત કરવા છતાં તેમની રજૂઆતને ધ્યાનમાં લીધી ન હતી, જેના કારણે ચાર મૂંગા પશુએ જીવ ગુમાવ્યો હતો.
ઢાલનગર વસાહત ગામને અકોટા ગામની સીમમાં અમારી ઢાલનગર વસાહતની ભેંસો ચરવા ગઈ હતી. આ ભેંસોના માલિકનું નામ છે રાઠવા રાયસિંગભાઈ સિંધિયાભાઈ. એમની ચાર ભેંસો એ ખેતર સીમમાં ચરવા ગઈ હતી, તો અચાનક રાત્રે વીજ થાંભલો પડવાથી ચાર ભેંસોને કરંટ લાગ્યો છે, તો ચારે ચાર ભેંસોનું મૃત્યુ પામ્યું છે.